Good evening once again, welcome back to my YouTube channel. Finally અત્યારે ચાલુ થઈ ગયો છે મસ્ત મજાનો વરસાદ અને અત્યારે અમે જઈએ છીએ ઉપર અગાસી સાફ કરવા અને પપ્પાને અત્યારે ખાવા નાવાનું મન થઈ ગયું છે એટલે જઈએ છીએ. વરસાદ એન્ડ ગર્લ્સ is અહીંયા થાય છે અગાસી સાફ અને શું કે વરસાદની મજા. Oh my God, look at this. અહીંયાથી અંદર નહીં જવાય મોબાઈલમાં. ગાઈસ, જોઈ શકો છો શું વરસાદ છે. Look at this, wow wow wow. તો બસ અત્યારનો તો અત્યારનો પ્લાન એવો બધો છે, વરસાદ મસ્ત મજાનો છે તો ઉપરનું ટેરેસ આખું થઈ જાય સાફ અને વરસાદમાં મસ્ત મજાનું નવાઈ જાય. એટલે તમને જરાક બતાવું, પપ્પા પાછળ વરસાદ બહુ નહીં લેવાય. હે, તાલપત્રી અંદર જ છે ને, ફટાફટ પપ્પા હેલ્પ કરો તમે થોડી ઘણી, ખાલી નાવાનું જ નથી એટલે થોડી ઘણી હેલ્પ કરાવો. ખબર નહીં,
આપણે હેલ્પ નહીં, સોરી.
સોરી નહીં, હેલ્પ કરાવો. આ બંધ કરવું પડશે. ચલો ગાઈસ, ઠંડુ લાગે ગાઈસ. બારે બહુ મસ્ત મજાની જોરદારની ચાલે છે વરસાદ ચાલે છે. થઈ રહી છે સાફ સફાઈ પાછળથી કે આજે આ બગ શું મમ્મી આના ઉપર વેફર કરીને હવે સાફ સફાઈ કરવી છે એમ ને? Okay good. અને પપ્પા પાછળ લે છે ખરેખર વરસાદની મજા. શું કે પપ્પા? હે યસ ગાઈસ, તો જોઈ શકતા હશો આ વરસાદની મજા ચાલે છે અત્યારે ને અહીંયા મમ્મી કરે છે સાફ સફાઈ. મમ્મીનું તો ખબર નહીં, વરસાદમાં શાંતિથી નો નાવા દે યાર, તું આ કરો ને આ કરો.
વરસાદમાં નાવા માટે કંઈક બહાર નીકળવું જોઈએ ને.
તો યસ ગાઈસ, એવું બધું ચાલે છે ને. આમ તમે જોઈ શકતા હશો મારી પાછળ હવે છે થોડો ઘણો વરસાદ ચાલે છે.
બહુ મસ્ત મજાનો વરસાદ છે. વરસાદને જોઈને ખુશ થઈ જાય. Mobile number mobile number જાય.
વાવ વાવ વાવ, mobile ઓ સામે હવે ગાડી ફસાઈ ગઈ બધી બાજુથી. Oh my God, oh my God guys, તો એવું બધું ચાલે છે અને મસ્ત મજાની વરસાદમાં મજા મજા, ફૂલ વરસાદ ને ફૂલ મજા. જો કે વરસાદ થોડોક અને તું તો બધું સાફ કરવામાં જ રહેજે આખી જિંદગી.
તાર પપ્પા મજા લે છે વરસાદની વધારે પડતી.
હા યાર, પણ અહીંયા વરસાદમાં ઓલું આ સાફ કરવાનું, મને એમ કે નાવા આવી, મને લઈ આવી કે આ સાફ કરો. હવે કે પોતે સાફ કરે છે ને મને કે બ્રશ દેતી જા સાઈડમાં, take and help me. Oh my God mummy, શું કરવું તારું એટલું બધું ચો ગાઈસ.
વરસાદની મજા આવે ને, વરસાદની મજા.
એટલે આટલી સાફ સફાઈ છે ને સારી નહીં, આટલી સારી નહીં. થોડીક વરસાદ પડતો હોય ને તો થોડીક મજા કરીને નાઈ લેવાય, સાફ સફાઈ રખાય, પણ આટલી ન હોય કે પછી આમ વરસાદમાં. ગાઈઝ એક minute, look at this beautiful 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 weather.
Guys, guys.
Wow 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 guys, જોઈ શકતા હશો તમે.
આ પકડે નહીં આમ જરાક ખોલો તો ખરી.
તું ખોલ ને હેલ્પ કરાવો પપ્પાને કે.
આમાં આમાં સાબુ ન હોય.
કાંઈ નથી કર્યું.
આબુ ન થાય, આ તેલ વાળું છે.
લોહી માથે
ઘસો ઘસો. એનીવે ચલો, તો યસ ગાઈઝ, આવી બધી ચાલે છે મજા ને પાછળ wow, look at the visual, oh my God, oh my God, એવું ચાલે છે બધું બ્યુટીફુલ બ્યુટીફુલ વિઝ્યુઅલ્સ કે સાથ.
ટૂંકું કરતું જવાય.
મસ્ત મજાના વરસાદમાં રાચી.
અરે વરસાદના પાણીથી નાવું હતું એટલે નતો નાહ્યો.
અરે યે પપ્પા, ઈ
નકર તમે તો તમને ખબર જ છે કે હું બે વખત નાવું છું.
you you you
આજ પેલા વરસાદના પાણી આપણે નાવાનું મન હતું.
you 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 look guys, આ જોઈ લ્યો, આમ જોઈ લ્યો.
તમારા બ્રોકર નીચે પડી જાય નહીં હો, અહીંથી ત્રીજા માળેથી.
હે, એમ કઈ પડે નહીં હો. આ જો પપ્પા, હવે આની ઉપર ચડી જાય એટલે આ સોલાર ના કાચ બાચ બધું સાફ થઈ જાય. હું મમ્મી નીચે કરી દે, તમે કરે કામ યાર. પપ્પા ચડીને સાફ કરે. ઓ my God, ઈ તો I miss my brother. અત્યારે ખરેખર વરુણ હોત ને તો મજા આવી જાત, ફટાફટ બધું કરી દે ઉપર ચડીને. આ બધી સાફ સફાઈ છે થોડી ઘણી.
વરુણ તો તો મદદ કરો, આજ તો બાપ દીકરી ખાલી એક કેમે મને ઊભા રહી ગયા.
વરુણ, વરુણ કેટલા ગાઈસ વ્લોગમાં વરુણને મિસ કરો છો? સ્પેશિયલી કમેન્ટ કરો. અમે બધા તો મિસ કરીએ જ છીએ ને તમે કરતા જ હશો, કેમ કે તોફાનની ભલે એમ થોડુંક વ્લોગમાં કહેતી કે જાય તો જલ્દી મજા આવે, but I miss my brother. Anyway ચલો, હવે બહુ બોર નહીં કરીએ. એ પણ અહીંયા મજા કરતો જ હશે, કેમ કે ભણવાનું છે એટલે મજા જ છે એટલે. હે, ઓકે ઓકે ઓકે, કરો સાફ સફાઈનું લેવલ માત્રામાં ઈ જ. ઓહ ગાઈઝ, પાછો ઝીણો ઝીણો ચાલુ થયો એટલે મજા આવશે. આજે ફૂલ એન્જોય કરવાનો ડે છે. વરસાદ. ગુડ ઇવનિંગ વાગી ગયા છે મસ્ત મજાના સવા સાત વાગવા આવ્યા છે અને અહીંયા બધા બેસી ગયા છે.
મારી કે મારે આવું તો વહુ નહીં કે સુગંધ મારતો
મમ્મી એના રૂટીન એઝ યુઝ્યુઅલ. તો યસ ગાઈઝ, અહીંયા મમ્મી મસ્ત મજાના કપડાં સંકેલે છે મસ્ત મજાના વરસાદમાં નાહી ધોઈને. પપ્પાએ તો એના કપડાં ચેન્જ નથી કર્યા, એટલે હદ માત્રામાં આળસ એટલે હદ છે. અને મમ્મી અહીંયા મસ્ત મજાના કપડાં સંકેલે છે. જાહ્નવી મેડમ એનું લેસન કરે છે. હવે નાહી લીધું પણ હવે લાગી છે ભૂખ, એટલે જોઈએ કે શું છે શું નહીં. એટલે ગાઈસ કે હું હજી કોલેજે કોલેજથી આવીને વરસાદ આવી ગયો હતો ને એટલે જમવાનું આપણું બાકી જ હતું, એટલે ફટાફટ બપોરનું મેન્યુ તમને બતાવું ને હું જોઈ લઉં કે શું છે એ મને નથી ખબર, તમારી જેમ સરપ્રાઈઝ જ છે. એટલે ફટાફટ મેન્યુ જોઈ લઈએ, જમી લઈએ મસ્ત મજાનું, પછી પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ. પહેલાં તમને બતાવું મેન્યુમાં શું છે શું નહીં. એ જ અહીંયા મસ્ત મજાની ગરમા ગરમ રોટલી અને ફ્લાવર બટેટાનું શાક, તો એવું બધું છે મેન્યુમાં. એન્ડ અત્યારે ફૂલ એટલે ફૂલ જોરદાર મજા આવી ગઈ વરસાદમાં નાઈને. આમ તમે જોતા હશો, કેમ કે વરસાદ એક આવે ને એટલે આમ મૂડ જ ફ્રેશ થઈ જાય, જેટલી ગરમી હોય એટલી બધી નીકળી જાય. ઓ નો ગાઈસ, લાઇટનું આગમન થઈ ગયું છે, લાઇટ વહી ગઈ છે, એટલે એ એક દુઃખીની વાત છે, દુઃખની વાત છે I mean. But any way હવે વરસાદની સિઝન છે એટલે આ તો હાલવાનું જ છે, પણ આ ખબર નહીં કેમ નથી ખુલતું ઈ. એટલે વરસાદમાં છે ને વરસાદમાં તકલીફ જ આ કે લાઇટ ન રહે, બાકી તો બધી મજા, બટ લાઇટના ઇશ્યુ ને થોડા ઘણા તો રહેવાના જ છે. એનીવે ચલો ગાઈસ, ફાઇનલી હવે જમી લઈએ અને પાછા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને હવે ખબર નહીં આગળ વ્લોગ શૂટ થાય કે નહીં. હવે અંધારામાં તો યાર જમવા ટાઈમે જ લાઇટ વહી ગઈ, થોડીક વાર તો રહેવી હતી. એનીવે ચલો ગાઈસ, ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો guys. And girls. Guys, good evening once again, welcome back to my YouTube channel. Finally અત્યારે મસ્ત મજાનો વરસાદ થઈ ગયો તો ડન, એન્ડ અત્યારે મસ્ત મજાની તમને એક બતાવું વસ્તુ જે દેખાતો તો રેમ્બો. ગાઈસ, કેટલાને વરસાદ પછી આવો રેમ્બો દેખાય છે કમેન્ટ કરો ફર્સ્ટ ફટાફટ, મજા મસ્ત મજાનું. Because અત્યારે હું આવી હતી થોડી ઘણી શોપિંગ કરવા માટે એન્ડ અહીંયા દેખાતો તો મસ્ત મજાનો rainbow. Yes guys, look at this, wow visual, oh my god, wow wow wow. છે ગાઈસ, ફટાફટ હવે થોડી ઘણી શોપિંગ કરી લઈએ અને પછી પાછા જઈએ ઘરે ને કરીએ પાછો બ્લોગ કન્ટિન્યુ. ફાઇનલી મેં મારા પહેલા વ્લોગમાં તમને મારા સોસાયટીનું મસ્ત મજાનું મંદિર બતાવ્યું હતું અને ફાઇનલી આજે પાછું હું આવી હતી મંદિરે મસ્ત મજાના દર્શન કરવા માટે, તો તમને મંદિર બતાવી દઉં, મસ્ત મજાનું દર્શન કરાવી દઉં અંબે માતાજીના, જે મારા ફર્સ્ટ વ્લોગમાં તમે જોયું જ હતું ને પાછું અત્યારના વ્લોગમાં પાછું બતાવી દઉં. અહીંયા છે મસ્ત મજાના મહાદેવ, દર્શન કરી લે તમે પણ. બાજુમાં હતું એ હતું મસ્ત મજાનું અંબે માતાજીનું મંદિર ને અહીંયા છે મહાદેવ, તો બધાને દર્શન કરાવી દઉં. યસ ગાઈસ, ફાઇનલી આવો હતો આજનો ડે, મસ્ત મજાનો વરસાદ વાળો અને મસ્ત મજાના મંદિરના દર્શન. એન્ડ ફાઇનલી I hope કે તમને આજનો વ્લોગ જોવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો ફટાફટ લાઈક કરી દો ચેનલ, અરે લાઈક કરી દો, શેર કરી દો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. એન્ડ જલ્દી જલ્દી જે તમારી પાસે માગ્યું છે મેં, એટલે કે મારા બર્થડે ગિફ્ટનું, એટલે કે જલ્દી જલ્દી like, share, subscribe and comment કરો. બાકી thank you so much for watching this video. Bye everyone, મળીએ એક નેક્સ્ટ બ્લોગ સાથે.